ડભોઇ પંથકમાં આકરા ઉનાળાનો પરચો, નવા માટલાની માંગ વધી જવા પામી છે. ઉનાળાનું રૌદ્ર રૂપ શરૂ થઈ ગયું છે. એપ્રિલ મે માસમાં પડે એટલી ગરમી માર્ચથી જ શરૂ થઈ ગઈ છે. એપ્રિલ માસમાં ગરમીનો પારો ક્યાં જઈને અટકશે એની ચિંતા લોકોમાં જોવા મળી રહી છે. હાલ બજારમાં નવા માટલાની ગરાકીમાં ભારે તડાકો જોવા મળે છે. ગરમીનો પારો વધતા જતા જનજીવન ડામાડોળ કરી નાખેલ છે. બપોરના 11 વાગ્યાથી જ ગરમીની શરૂઆત થતાં લોકો ઘરમાં પંખા નીચે બેસી રહેવાનું વધુ પસંદ કરે છે. ગરમીના વધતા જતા તાપમાનની અસર બજારો ઉપર જોવા મળી રહી છે. બપોરે નગરના બજાર સુમસામ લાગે છે. ગ્રામ્ય વિસ્તારોમાંથી નગરમાં ખરીદી કરવા આવતા લોકો બપોર પહેલા જ રોજિંદી વપરાશની વસ્તુઓ ખરીદીને ઘર ભેગા થઈ જાય છે અને નગરના કેટલાક દુકાનદારો પણ દુકાનમાં પંખાની નીચે લાંબી ખેંચી દઈ મીઠી નીંદર માણી લેતા હોય છે. મજૂરિયાત વર્ગ દુકાનના ઓટલા ઉપર કાં તો છાંયડામાં બેસી મીઠી નીંદર ખેંચી લેતા હોવાનું પણ જોવા મળે છે. નગરના રાજમાર્ગો પર ચાલતા એકલ દુકલ વાહનોના ચાલકો મોઢે રૂમાલ બાંધી, માથે ટોપી પહેરીને અને આંખે ઠંડા કાચના ગોગલ્સ લગાવીને નીકળતા હોવાનું જોવા મળેલ છે. વૃક્ષો નીચે પશુ પક્ષીઓ પણ ગરમીથી બચવા સહારો લેતા હોય છે. શેરીઓની ગલીઓમાં મકાનોના પડછાયામાં પશુઓ નિરાંતે વિસામો લેવા બેઠેલા જોઈ શકાય છે. જ્યારે પશુ પક્ષીઓ પાંખો ફફડાવીને આકાશમાં ઉડવાને બદલે ઘરના માળીએ કે વૃક્ષોની ડાળીએ બેસી રહેલા પણ જોવા મળે છે. પ્રાણીઓ પણ ગળાડૂબ પાણીમાં ઉતરીને નિરાંતનો દમ લેતા હોવાનું જોઈ શકાય છે. માર્ચ મહિનામાં ગરમી છે તો આગળના દિવસોમાં શું થશે એ ચિંતા લોકોને સતાવી રહી છે. ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે. માથે ધોમધખતો તાપ વેઠીને ધંધો કરતા હોવાનું પણ મુખ્ય માર્ગો પર લોકો નજરે પડે છે. શેરડીવાળા તો હવે તો ટેમ્પા જેવી સાયકલ બનાવીને નગરના સુમસામ માર્ગો પર ફરે છે અને ધરતીનું અમૃત કહી શકાય તેવું શેરડીનો રસ તેઓ વેચતા નગરના ફળિયાઓમાં જોવા મળે છે. નગરમાં ફરતી આઈસ્ક્રીમની લારી પણ જોવા મળે છે. ગરમીનો પારો માર્ચની શરૂઆતમાં ચમકારો બતાવી દે છે, ત્યારે આગામી 2 માસમાં ગરમીને કારણે કેટલું અસહ્ય વાતાવરણ અનુભવવું પડશે તેની કલ્પનાથી લોકો ગભરાઈ રહ્યા છે. ગરીબ અને મધ્યમ વર્ગ માટે તો ફ્રીજ ખરીદવું અઘરું છે. તેઓ માટે તો ફ્રીજ એટલે નવા માટલા જ હોય. પાણીને ઠંડુ કરવા દેશી ફ્રીજ એ નવા માટલા કહેવાય, એટલે એને લઈ નવા માટલા ખરીદવાનું ગરીબ અને મધ્યમ વર્ગના લોકોએ શરૂ કરેલ છે. માટલા બનાવવા માટે જરૂરી વસ્તુઓના ભાવ વધતા માટલાના ભાવમાં પણ વધારો થયેલ છે.